તો અહીંયા પૂજારી બાપા હારે બહુ મજા આવી છે આજ તો, ખૂબ બધાએ વાતો કરી છે ને. તો હજી તો આપણે સુરજ દાદાને પગે લાગવા જવાનું બાકી છે, તો હાલો આપણે ત્યાં પગે લાગી આવીએ. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? મજામાં જ રહેવાનું બધાયને. તો મોજે મોજ. તો પહેલાં તો જય માતાજી, જય સાઉનમાં. તો આજમાં તો આપણે જવાનું છે બહાર, બહાર જવાનું છે એટલે ત્યાં જઈને બતાવશું તમને ક્યાં જવાના છે ક્યાં નહીં. તો ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે અત્યારમાં સવાર સવારમાં નાહી ધોઈને સરસ મજાના પણ તૈયાર થઈ ગયા છે અને આપણે સાથે ભૂમિબેન તૈયાર થઈ ગયા છે. જવો કા ભૂમિબેન, આપણે ક્યાં જવાનું છે? ફરવા જવાનું છે. તો ક્યાં જવાનું છે ક્યાં નહીં તો ત્યાં જઈને ક્યાં હું તમે? હા, તો વિડીયો ઠેઠ સુધી જોજો અમારે, કેમ કે ત્યાં જાવું અને પછી તમને બતાવશું ક્યાં જવાના છે ક્યાં નહીં. તો અમે ત્યાં જઈને કહેવું, ત્યાં લગી નહીં કહીએ.
રામ રામ ને સીતારામ બધાને. આ તો હવારમાં હવારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે.
તો કઈ બાજુ જવાનું છે? તો એ તો
ઈ બાજુ જવાનું છે, ઈ તો કહેવાનું છે નહીં.
એ નથી કહેવાનું ને ક્યાં જવાનું છે ક્યાં નહીં.
ના, એ તો આખો વિડીયો જોવો પડશે.
કપાઈ ગયેલો એ વિડીયો છે.
હું પૈસા પૈસા દીધા.
હાલો નહીં તો મારે તો ઓલું થઈ ગયું. તો ઘરને દેવા મળ્યા છે તાળા. તો આપણો ખટારો ગાડી નીકળી ગઈ છે બહાર હવે. હા, ભૂમિબેન દોડવા મળ્યા છે, નીકળી ગયા છે તો હવે જવા. તો આપણે પહોંચી ગયા છીએ આમળા ગામ. આમળા ગામની વચ્ચે ને ખંડેરાની વચ્ચે તો આમાં રાંદલમાનું મોટું જબર સ્થાનક આવ્યું છે. તો આપણે પહોંચી ગયા છે દર્શન કરવા. તો હાલો દર્શન કરવા જાય.
ત્યાં આનંદ દાદા મળ્યા કેજો, વડોદરા વાળા આનંદ દાદા એ કેજો બધા કેજો કે નથી આનંદ દાદા મળી ગયા કેજો, મારું લેજો.
તમારું
આનંદ દાદા, આનંદ આનંદ દાદા વડોદરા વાળા જોશી દવે.
આનંદ દાદા, એટલે તમારો આગળ પછી અમે ઇન્ટરવ્યુ લઈશું.
હા હા, કાંઈ વાંધો નહીં, ઇન્ટરવ્યુ લઈ લેજો, વાંધો નહીં. બરોબર.
તો જો આપણે દર્શન કરી લીધા, માતાજીને આંખું ચડાવ્યું, ભૂમિ માનતા હતી એ પણ આપણે જો એને આંખું ચડાવ્યું છે.
આનંદ દાદા વડોદરા
પછી મારે હાથ ચડાવવાનો તો પગ ચડાવવાનો તો આંખું પણ મારે ચડાવવાની હતી. તો જો આપણે એ તો પેલા ચડાવી લીધું, કેમ કે અહીંયા લાડ બધા માણસો હતા તો કોઈ માણસને વિડીયામાં આવવું ગમે ન ગમે, એટલે પછી અમે થોડીક વાર કમી ગયા અને આવીને તરત અમારી જે માનતા હતી એ અમે પૂરી કરી લીધી છે, કરી લીધી છે. જો દર્શન એ સરસ મજાના થઈ ગયા છે. તો અહીંયા મહા મહિનાના રવિવારે પાંચ રવિવાર આવે મહિનામાં, ચાર રવિવાર આવે, એવી રીતના આવે. તો અહીંયા ખૂબ સરસ મજાનો મેળો ભરાય છે રવિવારે રવિવારે મહા મહિનાના.
દેતો નથી કે એમ કે મારો માણસ છે આ કુદરતના માતાજી.
તો રવિવારે આવીએ તો આપણને દર્શન કરવાની તે જગ્યા અહીંયા ન મળે, અને આડા દિવસે આવીએ ત્યારે અમને અહીંયા દર્શન શાંતિથી થાય છે.
મારું નામ છે જ્યોતિષ આનંદ દાદા, વડોદરા લઈને
તો જો આજમાં તો અમે આવ્યા છે એ શાંતિથી આવ્યા છે, દર્શન સરસ મજાના માતાજીના થયા છે. અને રાંદલમાન મેળે આવ્યા, અમે માનતા લઈને આવેલા હતા તઈએ તે પણ બહુ ભીડ હતી અને છોકરી પણ રડવા માંડી હતી, એટલે અમે કઈ માનતા પૂરી કરીને પછી એમને મેળો ફરીને ઘડીક વાર ખોટી થઈને વયા ગયા હતા. જો આજ પાછા આવ્યા છે. તો આ દાદા ક્યાંથી આવ્યા છે?
આનંદ દાદા વડોદરાથી.
આનંદ દાદા વડોદરાથી આવ્યા છે.
જ્યોતિષ જ્યોતિષ.
તો આપણે દાદા હારે બધા મુલાકાત કરો. જો દાદા વાત કરો.
જય માતાજી, જય માતાજી બેન, મજામાં બાપ?
હા હો મજામાં દાદા, તમે કેમ છો?
હા, સારું સારું, મજા મજા બાપ, હા મજા.
મજામાં. હે
આનંદ દાદા, મારું નામ આનંદ દાદા, આનંદભાઈ દવે, અને હું વડોદરા જ્યોતિષશાસ્ત્રી, બરોબર.
હા હા હા
અને માતાજીનું બહુ સારું મંદિર છે અને બહુ સારો આમાં હાજરા હાજર માતાજી છે બાપ, બરોબર.
હા હા હાજરા હાજર છે,
પરચો છે અહીંયા, માતાજીનો પરચો છે, તમને સાક્ષાત્કાર થાય માતાજીના અહીંયા.
પરચો છે. હા દર્શન થાય,
એટલે એ પ્રમાણે એકદમ એનો માતાજીનો સાક્ષાત વાસ છે અહીં બાપ.
વાત છે ને એ તો અમને.
અને બહુ સારું છે ધામ.
હા
અને જ્યારે અહીંયા નવરાત્રિ હોય, ચૈત્ર નવરાત્રિ હોય, ત્યારે જે મેળો ભરાય છે, અનગિનત તમને પગ રાખવાની જગ્યા ન મળે, આમાં જગ્યા ન મળે બેન.
હા આમાં જગ્યા જ ન મળે, અમે પાછા વયા ગયા હતા.
એટલે હા બરોબર. અને માતાજી આપેલ છે તમને આ આ જે છે માતાજી આપેલ છે તમને, એ હું તમને કહું છું.
હે
હા, આ જે માતાજી આપેલ છે તમને પ્રસાદ, બરોબર.
હા
અને મારે તો છે ને બેન, હું જ્યોતિષશાસ્ત્ર છું, તો કદાચ તમને ન ખબર હોય, પણ એટલે આ હું તમને કહું છું, પણ બહુ માતા એટલે આનું બહુ ધ્યાન જતન કરવાનું તમારે માતાજીની કૃપા.
ના ના
અને પુત્ર પણ આપશે તમને.
હા તો આપણે પણ દાદાના પણ દર્શન કરી લઈએ છીએ.
હા, મારા આશીર્વાદ. બસ બસ બસ, આશીર્વાદ આશીર્વાદ આશીર્વાદ.
તો હવે મળીએ છીએ આપણે આ બાપુને, કેમ કે આ બાપુ અહીંયા જ પૂજા કરે
પૂજારી
હા,
છે. તો દાદા હારે વાત કરો આપણે આ બાપુ સાથે પણ.
બોલો, તમારો પરિચય આપો.
બેન આવેલા છે દર્શન માટે ગામના.
દયાલ ગામ છે અમારું.
હા હા, દયાળ ગામથી આવેલા છે ને બેને કે મારા વિડીયો બનાવો છો, બનાવી શકો છો તમે. અને આપણે આનંદ દાદા આવેલા છે વડોદરાથી, એ આ મુલાકાત થઈ એ દર્શન માટે બધા આપણે યાત્રાળુ બધા અહીંયા આવી શકે બધા.
અચાનક મુલાકાત થઈ.
અને મામને મેળો પણ ભરાય છે આપણે અહીંયા.
હા
કાંઈ કાંઈને માનતા અહીંયા આવે છે.
માતાજીનું હાજર હાજર સ્થાન છે બાપુ, તમારું બહુ ખરી તપસ્યા છે, એમાં કોઈ ડાઉટ નથી, પણ માતાજીનું હાજર હાજર સ્થાન છે.
હા,
રાકાસરના જે રાંદલ કહેવાય એટલે હાજર હાજર સ્થાન છે બાપ, આમાં કાંઈ ઘટે નહીં, બરોબર. અને બેન બહુ માતાજીનું ચમત્કારી સ્થાન છે.
આને અમારે નજર જ પડેલી હતી, નજર પડેલી હતી ને આવી આવી આખું થઈ
હા,
અને બેને પણ માતાજીના ઉપાસક છે,
ગયું હતું.
ઉપાસક છે બહુ બહુ.
બેને માતાજી ઉપાસક છે, માતાજીને માનવા વાળા છે પાછા.
હા હા,
હા
હા હા, માતાજીને
બહુ તો તો થાય ને બાપુ.
જો આને આખું છે ને આવી આવી થયું હતું, નજર કોકની પડી હતી.
હા બરોબર, પડી ગઈ, બરોબર.
પછી માતાજીને અમે કીધું દાદાએ કે તમે રાંદલમાં કે આખું ચડાઈ આવો, પછી એને નજરનો દોરો રાંદલમાંનો કરી દીધો.
હા,
મારી છોકરી તે નજરે વહી ગઈ, નજરે નથી પડતી મારી છોકરીને.
નો નો લાગે, નો લાગે. ના, માતાજીનો સાક્ષાત્કાર છે બાપ, એટલે માતાજીનો સાક્ષાત. શું નામ છે બેન બધાનું?
ભૂમિ.
ભૂમિ. બહુ સરસ, બહુ સરસ. હા, બહુ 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 તમે ગમે એમ ખાલી માતાજીનું સ્મરણ કરો એટલે હાજર હાજર છે માતાજી, એમાં કાંઈ ઘટે નહીં.
આની માનતા રાખો કોઈ પણ, એટલે અવશ્ય કામ પૂરું થઈ જાય. હા હા.
હા હાજરા હાજર છે હો.
ભલે ભલે, જય માતાજી બેન, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતા.
જય માતાજી. માતાજી.
તો અહીંયા પૂજારી બાપા હારે બહુ મજા આવી છે આજ તો, ખૂબ બધાએ વાતો કરી છે ને. તો હજી તો આપણે સુરજ દાદાને પગે લાગવા જવાનું બાકી છે, તો હાલો આપણે ત્યાં પગે લાગી આવીએ. તો અહીંયા બાજુમાં તે કેટલું સૂર્ય ભગવાનનું મોટું જોરદાર મંદિર છે, તો આપણે ત્યાં પણ દર્શન કરવા જવા પડે. તો હાલો અંદર જઈએ આપણે દર્શન કરવા.
સૂર્ય મંદિર છે.
હા, તો સૂર્યનારાયણનું મંદિર છે, જુઓ છે ને મસ્ત મંદિર એ છે. તો આપણને એમ કે બહાર તે કેટલું મસ્ત મંદિર મોટું બનાવેલું છે અને મૂર્તિ પણ સૂર્યનારાયણ કેટલી મસ્ત છે.
ચારે ફૂટના સીન લઈ લેજો પાછળ. જય માતા, જય માતા, જય સૂર્યનારાયણ.
જય સૂર્યનારાયણ.
જય સૂર્યનારાયણ. તો જો પાછા પાછા મુલાકાત થઈ ગઈ આપણે સૂર્યનારાયણના મંદિરે મુલાકાત થઈ ગઈ.
આપણે પાછા અહીંયા મુલાકાત થઈ ગઈ બેન, જો ને પાછા અહીંયા ભેગા થઈ ગયા. આપણે અહીંયા ભેગા મંદિરે ભેગા થઈ, કાંઈ વાંધો નહીં. જય માતા.
તો આજકાલે તો માતાજી ને બધા ભેગા થઈ ગયા છે.
હા, ભેગા થઈ ગયા, માતાજી ભેગા થઈ ગયા ને.
તો જો આ માતાજી ઠેઠ ત્યાં વડોદરાથી આવો છો ને, તો જો થાકી ગયા છે તો આવીને જોઈ કેટલા અહીંયા મસ્ત મજાના સુઈ ગયા છે.
હા, વડોદરા વડોદરા.
આરામ કરી આરામ.
પવન કેવો આવે છે અહીંયા,
કોણ વાત જવા દે બેન, વાત જવા દે.
મજા આવી ગઈ કોને.
હા, હું બરોબર. અરે ધીરે ધીરે અષ્ટ નવની ધીરે વંશમાં વૃદ્ધિ દે માકવાની, હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની. ऐ दुख को दूर कर, ऐ सुख भरपूर कर, આશા સંપૂર્ણ કર દસ જાની. ऐ સજ્જન સોહિત સો કુટુંબ સો પ્રીત દે, જગ में જીત દે માં ભવાની માણી, જગ में જીત દે માં ભવાની માણી, જગ में જીત દે માં ભવાની.
મા ભવાની જીત દે મા ભવાની, મા ભવાની. સૂર્ય નારાયણ ભગવાન
નારાયણ ભગવાન કી જય, રાંદલ માત
અન કી જય, માત
માત
કી.
કી જય.
કી જય.
કુસુમ શંકાશમ કાશ્યપેયમ મહાધૃતિમ કર્મોરી સર્વપાપગ્નમ પ્રણતોસ્મિ દિવાકરમ. સૂર્યનારાયણનું મંદિર છે બેન, અને ભગવાન સાક્ષાત આપણે એમ કહેવાય કે આ ધરતી પર ત્રણ દેવ, એક સૂર્યનારાયણ દેવ, અગ્નિદેવ અને ભૂદેવ, ત્રણ દેવ સાક્ષાત હોય પછી તમારું કાર્ય કાંઈ આગળ થાય, બરોબર?
હા
હા.
એટલે આ ત્રણ દેવ સાક્ષાત છે, ત્રણે તમને મળી ગયા.
હા હા
સાત ઘોડાના રથ ઉપર અરુણ સારથી બેઠા છે ને એની ઉપર સૂર્યનારાયણ બિરાજમાન.
સૂર્યનારાયણ
નીચે છે ને એનો સારથી છે રથ હાંકવા વાળો અરુણ, એનું નામ
હા હા.
અરુણ છે.
અરુણ.
હા, સારથી, સારથી.
સાત
તો
ગજાનન ગણપતિ બાબા આ સાઈડમાં બે છે, આ સાઈડ હનુમાનજી મહારાજ છે.
આ ઇતિહાસનો આપણને તો કાંઈ ખબર ન હોય, તો ખુદ જ આપણને પૂજારી બાપુએ ઇતિહાસ આપી દીધો છે. કેમ કે આપણે તો કાલવરના માણસો કહેવાય, તો આપણને તો ખેતીના કામ સિવાય કાંઈ ખબર જ ન હોય.
આનંદ દાદા કે
હા, તો આનંદ દાદાએ બધો આપણને ઇતિહાસ આપી દીધો છે સૂર્યનારાયણનો. તો જય સુરત દાદા. તો એટલું આપણે અહીંયા આવ્યા તો આપણને જાણવા મળ્યું છે, તો એટલું આપણા ભાગ્યમાં હશે ને તે ભેગા થઈ ગયા, નકર તો અમે કાલની પરમ દિવસે આવવાના હતા. તો જો માતાને પણ બહુ ગમી છે આપણી વાત, તો માતા તો તાળી પાડવા મળ્યા છે.
બોલો સૂર્યનારાયણ ભગવાન કી જય.
નકી જય. રાંદલમાં દર્શન કરીને આવ્યા તો થયા છે આપણે ભીખા ભૂખા થયા, એટલે આપણે ગયા છીએ જમવા. જો શું કરવા આવ્યા ભૂમિબેન, ભૂખ લાગી ને? તો જો ભૂમિન પપ્પા આવી ગયા છે, એને પણ ઓર્ડર આપી દીધો છે. કા તો ઓર્ડરમાં હું આવ્યું હું નહીં તો જોઈએ આપણે હજી તો હું આવ્યું છે એમ. અહીં તો ઊંધિયું શાક આવ્યું છે, મરચાં સંભારો આવ્યો છે, જે પૂરી તો આવવાની બાકી છે.
પૂરી ખાવી કે તારે?
પૂરી પણ આવી ગઈ છે.
હા, ભટકાટી અહીં વાગે વાગે છે.
પપ્પા દીકરી તો ફૂલ ભૂખા થયા છે ને, તે એ તો બસ જો ખાવાનું કર્યું છે એને તો ચાલુ.
વાગે હો. પકડ. હા, કુણી છે.
જો ભૂમિ કર્યું છે ઊંધિયું શાક ખાવાનું ચાલુ, કેમ કે સાસ ને એવું તો આપણને કાંઈ ફાવતી નથી. હું પણ ફૂલ ભૂખી છું એટલે આપણે ઝપટ કરવા માંડ્યા છીએ. ખાઈ ખાઈને આવી ગયા છે હાથ ધોવા.